નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપની સમક્ષ વિરુદ્ધાર્થી કહેવતો લઈને આવી રહ્યો છું. જેવી રીતે ગુજરાતીમાં સમાન અર્થવાળી કહેવતો હોય છે, એવી રીતે એકબીજાના વિરુદ્ધ અર્થ દર્શાવતી પણ કહેવતો છે. વિદ્યાર્થી મિત્રો, મેં કહેવતોના બધા જ વીડિયો બનાવીને મૂકી દીધા છે, એમાં વર્ણ પ્રમાણે પણ ગોઠવેલી છે. તો તમારે કોઈ પણ કહેવત વિશે જાણવું હોય તો તમે જાણી શકો છો. સાથે સાથે કહેવત કથાના વીડિયો પણ મેં ઘણા બધા બનાવીને મૂક્યા છે. કઈ કહેવત કઈ કથાને આધારે પ્રયોજવામાં આવે છે એના પર મેં વીડિયો બનાવીને મૂક્યા છે, એ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો આજે વિદ્યાર્થી મિત્રો, આપણે એકબીજાના વિરુદ્ધ અર્થવાળી કહેવતોની ચર્ચા કરવાના છીએ. તો આપણે શરૂઆત કરીએ વિરુદ્ધાર્થી કહેવતો. અણી ચૂક્યો સો વર્ષ જીવે એટલે દોરી સાહેબના હાથમાં. એકડે એક ને બગડે બે એટલે ઝાઝા હાથ રળિયામણા. કરવી હતી લાપસી ને થયું થૂલું એટલે બકરી કાઢતા ઊંટ પેઠું. કુકડી વિના વાણું ન વાય એટલે રસ્તાની ધૂળની ખપ પડે. ઘરડા ગાળા વાળે એટલે મોટા એટલા ખોટા. ઘરડા ગાળા વાળે એટલે સાઠી બુદ્ધિ નાઠી, સાઠી એટલે સાઠ વર્ષ. ઘી ઢળ્યું તોય ખીચડીમાં એટલે ન ઘાલે ગાલોમાં કે આપે વહાલમાં. ચેતતો નર સદા સુખી એટલે બહુ ડાહ્યો બહુ ખરડાય. જર ચાહ્ય સૌ કર એટલે વગ હોય તો બધું થાય. ઝાઝા હાથ રળિયામણા તો ઝાઝા મળ્યા ને ખાવા ટળ્યા. ઝાઝી કીડીઓ સાપને તાણે તો ઝાઝી સુયાણી વેતર વંઠે. દયા ધર્મનું મૂળ છે એટલે દયાની માને ડાકણ ખાય. નમ્યું તે ભગવાનને ગમ્યું એટલે દગલબાજ બમણું નમે. પંચ બોલે તે પરમેશ્વર એટલે ગામના મોઢે ગડણું ન દેવાય. પારકી આશ સદા નિરાશ એટલે વાડ વગર વેલો ન ચડે. પારકે ભાણે મોટા લાડુ એટલે પોતાની તે લાપસી ને બીજાની તે કુશકી.
ફરે તે ચરે ને બાંધ્યું ભૂખે મરે, એટલે દેશ ફરો પરદેશ ફરો, ભાગ્ય વિનાનો કૂદકો ભરો. બદલો લેવો ઈશ્વરનું કામ છે, એટલે ખૂનનો બદલો ફાંસી છે. બળિયાના બે ભાગ, એટલે બુદ્ધિ આગળ બળ પાણી ભરે. બાપ તેવા બેટા અને વડ તેવા ટેટા, એટલે દીવા પાછળ અંધારું. બોલે તેના બોર વેચાય, એટલે ન બોલ્યામાં નવગુણ. ભલાઈ કરતા ભૂત વળગે, એટલે આપ ભલા તો જગ ભલા. ભૂખ્યું એને કાંઈ ન દુખ્યું, એટલે ખાધું ખભે આવે. માગ્યા વિના મા પણ ન પીરસે, એટલે માગ્યા કરતા મરવું ભલું. મોરના ઈંડા ચિતરવા ન પડે, એટલે જણ્યા પણ વણ્યા નહીં. રૂપ બુડાડે ગુણ તારે, એટલે ઝેરનું મારણ ઝેર. વસુ વિના નર પશુ, એટલે જર જમીન ને જોરું ત્રણેય કજિયાના છોરું. વિશ્વાસે વહાણ ચાલે, એટલે સગા બાપનો પણ વિશ્વાસ નહીં. શ્રમ વિના પ્રારબ્ધ પાંગડું છે, એટલે નસીબ ચાર ડગલા આગળ ને આગળ. સબસે બડી ચૂપ, એટલે બોલે તેના બોર વેચાય. સત્તા આગળ શાણપણ નકામું, એટલે હોય શાન તો જગમાં માન. હાથના કર્યા હૈયે વાગે, એટલે ધર્મ કરતા ધાડ પડે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોયું હશે ને કે અહીંયા જે કહેવતો જે છે એકબીજાના વિરુદ્ધ અર્થવાળી છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ મારો કહેવત કથાનો વિડીયો પૂર્ણ કરું છું. એ પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો RAJU MACWANની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, કાવ્ય અને પાઠની સમજૂતી, સાથે સાથે ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, નિબંધ, અહેવાલ લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, સમાસ, છંદ, અલંકાર અને વ્યાકરણને લગતા બધા જ વિડીયો આ મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી આપને મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને પ્લેલિસ્ટમાં જઈ અને તમે જોઈ શકશો કે ઘણા બધા પ્લેલિસ્ટમાં મેં બધા જ વિડીયો અલગ અલગ પ્લે લિસ્ટ બનાવીને મૂકેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું અને ફરી વખત આપણે બીજી કોઈ નવી કહેવત સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો બાલ દોસ્તો, આવજો.